નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દિવાળીની રજાઓમાં જૂનાગઢના વડલી તાલુકા નજીક આવેલા ટીક્કર ગામ પાસેની ઓજા નદીમાં એક દુઃખદ ઘટના સર્જાઈ છે જેમાં પોતાના મિત્રોનો જીવ બચાવવા જતાં સેનાના એક જવાનનું નદીના પ્રવાહમાં તણાઈ જવાથી મોત નીપજ્યું છે પ્રાપ્ત માહિતી અનુસાર ચાર મિત્રો દિવાળી વેકેશનમાં ટિક્કર ગામ પાસેની ઓજત નદીમાં નાહવા ગયા હતા આ દરમિયાન ત્રણેય મિત્રો પાણીના પ્રવાહમાં ડૂબા લાગ્યા હતા તેમને ડૂબતા જોતા જ ભારતીય સેનામાં ફરજ બચાવતા ભરતભાઈ લક્ષ્મણભાઈ ભેટારિયાએ સાથી મિત્રોનો જીવ બચાવી લીધો હતો પરંતુ આ પ્રયાસમાં તે પોતે જ નદીના પ્રવાહમાં તણાઈ ગયા હતા તેમનું ડૂબી જવાથી મોત થયું હતું મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને મોડી રાત સુધી તેમની શોધખોળ હાથ ધરી હતી પરંતુ તેમનો મુદ્દે મળી આવ્યો ન હતો આજે સવારે ભરતભાઈનો મુદ્દે મળી આવતા સમગ્ર પંથકમાં તહેવાર ટાણે શોકનો માહોલ છવાઈ ગયો છે ભરતભાઈ ભેટારિયાએ પોતાના મિત્રોને બચાવવા માટે આપેલા બલિદાનની આ ઘટનાથી ગામમાં ગમગીની વ્યાપી ગઈ છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ